ધોળા-ઉમરાળા રોડ પર ખાનગી ટ્રાવેલ્સના બસ ચાલકે બાઇક સવાર યુવાનોને અડફેટ લેતા બંને મિત્રોના મોત નિપજ્યા હતા, જેને લઈને સદગુરુ શિવમ ટ્રાવેલ્સની બસ ચાલક વિરુદ્ધ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. ગઢડા તાલુકાના સભાડિયા ગામના બે યુવાનો બાઇક લઈને ધોળા-ઉમરાળા રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે ખાનગી ટ્રાવેલ્સની બસના ચાલકે બાઇક સવાર યુવાનોને અડફેટે લેતા હતા, જેમાં બંને યુવાનોના મોત નિપજ્યા હતા. આ અંગે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ બનાવ અંગે પ્રાપ્ત માહિતી મુજબ ગઢડા તાલુકાના સભાડિયા ગામના યુવરાજસિંહ યોગેન્દ્રસિંહ ગોહિલ અને તેના મિત્ર ભદ્રરાજસિંહ સુજાનસિંહ ગોહિલ ગઈકાલે બાઇક લઈને ધોળા-ઉમરાળા રોડ પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે સુરત તરફ જઈ રહેલી સદગુરુ શિવમ ટ્રાવેલ્સ બસના ચાલકે બાઇક સવાર બંને યુવાનોને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બંને યુવાનોને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન બંને મિત્રોના મોત નીપજ્યા હતા. આ અંગે મૃતકના ભાઈ અક્ષયરાજ સુજાનસિંહ ગોહિલે બસ ચાલક વિરુદ્ધ ઉમરાળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.